હોય બા. મારી તારા વાલાનો આ માડી વિહામો બને બને બને, મારી મોમાઈ મારી કાળ ક્યાં બને. પણ સાહેબ, દુનિયાની મારી પર ભુવનતા કહેવત છે ને, એ મોમાય વાળો મોળો નો હોય, મોળો હોય ને મારી મોમાય વાળો નો હોય બાપ. અને ખરેખર કળયુગ નો રાજા મારી કિંગ તો મારી મેલડી છે હો. એ મારી કાળ ક્યાં કહેવાય અને મારી કળયુગ નો કિંગ મારી મોમાય કહેવાય. ભલા માણા, આ નબળો ઓરતો લાવે અને મારી મોમાય કે જો એના ટેરવે લીગી સોટી નો જાવ ને તેથી તો ખુમાણના સુખ જાણવે મારી મોમાય નો હોય બા, મારી મોમાય નો હોય બા. જોજે દીકરા, નબળો ઓરતો લાવીશ ની. આ રૂપિયા જોતા નથી વિક્રમ બાપુ, માયા જોતી નથી. બતાવો બતાવો, મારી ખુમાણની વસતીને મોમાઈ દેખાડો. અને સાહેબ, દુનિયાની મારી બા આમ નામ ધર્મનો પાવર લઈને ન ભરાય અને કાંઈ ફોર વ્હીલ નો વાય નામ લખાવે છે, મોમાઈ વાળો ન થવાય, મેલડી વાળો ન થવાય કે હાથમાં નામ લખાવે જ જવાય. બાકી મારી મોમાઈ કે તો મારા નામનું જો એક વાર ધૂપેલી ઉપાડે અને દુનિયાની મારી કોઈ કોઈક હજારો દુશ્મનના ટોળા આવે અને જો હજારો હજારો ની વિનતા પાછી બનો ને તેથી તો ખુમાણો તમારી મોમાઈ નો હોય બા, તમારી મોમાઈ નો હોય બા. મારી રોજે આ માડી તારા વિક્રમિયાને માડી કુવામાં ઉતારી માડી વરત વાડી છની મારી ખુમાણની મોમા મોમા માડી વરત વાઢીશ તો તન માનશે નહીં તારી ખુમાણની વસતીમાં કમલેશભાઈ.
અને સાહેબ મેં વાત કરી ને, એ ભરોસો છે ત્યાં ભગવાન છે હો. અને ભગવાન છે ત્યાં ભગવતી પોરે પોચે પોચે વિરાજમાન છે. અને દુનિયાની માલિકો વાર મારી મોંમાં કે આજ લોકો મારા વાળાને છેડે એ એની પેઢીઓ નો અબડાવી દઉં ને તેથી તો ખુમાણ તમારી મોહામાય નો હોય બા, મોહામાય નો હોય બા. આ એ મામા મારી જગમાલ વહાણની મારી જોડ્યું રાખનારી મારી ભાગલા પાવાના વૈરાગની દેવી રે રે રે. અને સાહેબ અહીંયા ભેખનો દીકરો તો કાળક્યા નાદ કરે અને અહીંયા ભૂવો ન હોય, અહીંયા મારી કાળક્યા રમે, મારી મોમાય રમે. અને અહીંયા ભેખનો દીકરો તો આજ કળયુગનો રાજા આજ મેલડીને હાજ કરે. અને ભલા માણા ક્યાં એટલા બધા માણા મેલડી દાટી રહે ને તે દુનિયાની મારી પાસે મેલડી ને કોકના વડવાય ઘોટણા પૂજ્યા હોય બા. જોજે માડી મન તારો બનાવી રાખજે, મન માણાનો ઓછિયાલો રાખીશ ની મારી મ્યાલડી, મારી મોમાઈ, મારી કાળક્યા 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 કાળક્યા. અને ભગવતી સાહેબ વિક્રમ મામા ન્યા લઈને ગયો. એ નાના હતા ને ત્યારે ધરાઈ ધોડીમાં રેમાં.
કેવું કરવું કહેજો મળી. તારે કઈ બોલવું કરવું મળી બોલજે.
હા બસ કહેવાનું કો તમ તારે જાહેરમાં
હા, કઈ કહેવાનું હોય
કયો મળે
તમ તારે.
તો કે માં.
હા મળી બોલ તો ખબર પડે મળી.
હા બસ એમ
તું મમા બોલ તો આમ તો મળી મમાય
એ
જો ખરેખર આ ખોળિયા મોમાય રમતી હોય તો હા
આમ તો ખમા ખમા તું મમાય છો એમ
કાઠીમાં કોઈ મોમાય કોઈ દેવ રમ ક્યાંય નથી રમતી.
કે ક્યાં રમશે
ક્યાં રમશે પણ?
સાંભળો બસ. કોળી આવે તો માનજે મોમાય.
એમ આખોળીએ એમ મળી તો તમ તો મળી મમાય છો, તું ખુમાણની દેવ છો મળી. આ તું બોલ એ થવું જોઈએ મળી.
હા એમ આ જાગૃત થયા છો એટલે પૂછી છે.
જાગૃત થયા છો મળી ના તું બોલ, તમે બોલો મળી એ થવું જોઈએ મળી.
હા એમ.
અમે તો મળી પસ છીએ, તમે બોલો મળી એ થવું જોઈએ. મમાઈ માં સવો મળી
હા પણ ખરેખર તમ તાર કોને?
કયો મળી કઈ કેવું કરવે કયો તમ
કહેવાનું હોય તો કયો.
હા બસ એમ ખુમાણું ને કાંઈ.
તારે કઈ કહેવાનું મળે આમ તો મળી જરીએ મળી. આમ તો તમે કઈ કેવું કેજો મળી.
હા કેતા જઈજો.
બોલો મળી, તમારથી ક્યાં કોઈ મોટા છે કઈ કેવું મળી?
હા
આમને બોલો મળી.
બોલો તો ખરા.
બોલો તો ખબર પડે ને મળે.
હા, બોલો બોલો.
બોલો મળે.
ખોળીએ તમે રમવા આવ્યા છો.
તમે નવા કોણ? હે?
મારું ધરમ સાંડી ગયેલો મારો પોઠિયો.
કોણ અત્યારે રમો ઈ તો કોણ કોણ બોલો ને મળી, શોખવટ કરો ને, શોખવટ કરો.
યહો યહો, મારી ખુમાણની મોમાઈ યહો બા.
પોઠિયો મારો ધરમ સાંડી ગયો.
હા હા, બરોબર છે.
હા, પણ કોને તમ તારે?
તમ તાર કોણ મળી? તમે મળી નહીં તો બીજું કોણ કહે છે? ખુમાણની મમાઈ છો મળી.
એ વગાડ દેવ વગાડ.
વગાડો હાલો.
હાલો વગાડો.
બસ, ખમા ખમા આશીર્વાદ આપો, વગાડો.
કાળા માતાના માંડવી બેઠ તો મમાઈ બોલ બીજી થવું.